શકો તો હાઈવે ટચ ઉબાડિયો મુંબઈ મેરી. હું છું Prakash Gor ને વલસાડ હાઈવે ઉપર આ ઉબાડિયા. હા, તમે કહો કે અમે ઘરે બનાવી લે, તમારાથી બને નહીં. ઉબાડિયો વલસાડનો ઉબાડિયો ખાવો તો અહીંયા જવું પડે સેમ.
ભીડ રહે જ છે. ડેલી આવી વસ્તુ હોય છે.
બહુ સરસ, ભગવાન તમને હંમેશા ભીડ રાખે, એટલે ભીડ જ રહે, નવરા જ ન થાવ તમે. 2, 3, 4 મહિના ચાલે ને?
4 મહિના.
4 મહિના ચાલે. મટકો નવો છે આ તો એકદમ. મટકો બદલી નાખો. માલિક પણ એના મહેનત કરી રહ્યા છે પોતે. શું નામ છે સર તમારું સાહેબ?
સંકેત.
સંકેતભાઈ, વલસાડના રહેવાસી? બહુ પસીનાથી રપઝપ છો અત્યારે, ઠંડી છે છતાં તમને પસીનો લાગી રહ્યો છે, બહુ સારું કહેવાય.
વલસાડના જ રહેવાસી.
કેટલા માટકા કાઢો છો રોજના? વાહ, ક્યાં બાત હે.
25, 30, 35.
શું ભાવ વેચો છો સાહેબ?
300 રૂપિયા કિલો.
300 રૂપિયા. પાર્સલ બહુ હશે?
પાર્સલ બી જાય છે, ખાવા માટે વધારે લોકો આવે.
એમ, વાહ સરસ. બીજું શું આપો છો સાહેબ?
છાશ અને શેરડીનો રસ.
છાશ પણ તાજી?
છાશ પણ તાજી તાજી બને છે રોજ જ.
શેરડીનો રસ પણ તાજો?
શેરડીનો રસ પણ તાજો.
છાશ ગાયની છે કે ભેંસની?
છાશ હવે દોઈ દહીંની જ.
તમે પણ એકદમ યંગ મેન છો એકદમ, તમે રોજ ઉબાડિયું ખાતા છો લાગે છે.
રોજ ટેસ્ટ તો કરવો જ પડે ને.
હા, એક એક માટકો ચેક કરો સાહેબ.
ના ના, એક એક માટલું ચેક તો નહીં કરવાનું, મસાલો તો ચેક કરવો પડે.
હા, થોડો મસાલો ચેક કરી લો, બરોબર. હા, તમારી પણ તંદુરસ્તી સારી છે. ઉબાડિયું ખાવ એટલે માણસને કાંઈ બીમારી ન થાય, હાર્ટ જેવી તકલીફ ન થાય. થાય ઓઇલ તો હોય નહીં એમાં હોય?
ઓઇલ નથી, પાણી વગર બને છે, પાણી.
બહુ સારું કહેવાય સાહેબ. અને પાછળ જંગલ એરિયા છે બધું તમારી ખેતી છે કે લઈ આવો?
અચ્છા, એમ જ જંગલ એરિયા છે. કે ને આ બહારથી આવે છે બધું. ખેતી છે થોડી ઓછી.
અમુક તમારી ખેતી પણ હશે. સારું કહેવાય સાહેબ, સારું છે. કુદરતના ખોળામાં રહો છો અને ઉબાડિયું બધાને ખવડાવો છો. તે અમદાવાદ હાઈવે માં નેરી શકો તો ઉબાડિયું કેમ બને તો એ ઉબાડિયો હોય, મટકા લગેલા છે, લાઈન લગી નરી શકો ત્યાં ઉબાડી ખાધેલા, એ લાઈન લગી નરે ઉબાડીલા. અતુલભાઈ, કોરો ભાવ હે ઉબાડિયો?
300 રૂપિયા.
વડી મિત્રો, એ ઉબાડિયો કિલો ઉબાડિયો ઘણી અતુલભાઈ કે ઉબાડિયો ખાધલા હાલબો 30 કિલોમીટર ભર્યા થયા, 30 કિલોમીટર ઉબાડિયો કિલો ખાધલા. અને ઘાસાડા રમેશભાઈ બોરીવલી થયા. યંગ મેન રમેશભાઈ, કેવડો આવે ઉબાડિયો?
મસ્ત, ફર્સ્ટ ક્લાસ.
કેટલો ખાઈ અંદર કિલોના ગનબોસી?
બસ એ એટલું ઘણે.
રમેશભાઈ લાઈન બોરી આણે અને આગે પિક્ચર પણ નેરે જો હે અને ઉબાડિયો ખાતે જો પણ બહુ મજા આવે, આનંદ. હા, અને હાલ વાપી અતુલભાઈ હોટલ. અતુલભાઈ બહુ જેન્ટલમેન મારું, એની સાથે પટેલ ફૂલ એન્જોય કરી રહ્યા છે. ભલે જરા દુનિયા જાય ભાડ મેં તેલ લેને જે એસ કર બાબા, તું એસ કર, પૈસા ભેરા નથી કરવાના, વાસી માલ રાખતા પણ નથી યાર. બહુ આનંદ આવી ગયા છે. બંને પાર્ટનર છે પણ ભાઈની જેમ રહે છે, પણ મોજ ગને તનારા ખાટલે દેવીને ચાય પીતલા આયા. મુંબઈ વાપી હાઈવે માથે હનુમાનજી જો આપણો પૌરાણિક મંદિર હે, નરેલા મળ્યો. આના ફ્રી, જાના ફ્રી, રૂક ગયે તો ખાના ફ્રી. કઈ હોટલમાં છો પટેલ અત્યારે?
જલારામ.
કેવું છે ખાવાનું બધું?
એકડો નંબર.
શું વાત કરો છો? કચ્છી હતી?
થોડી થોડી.
થોડી થોડી.
આનંદ આનંદ આનંદ.
પ્રકાશભાઈ, જલેબી કેવી છે અમારે ગુજરાત?
એકદમ મસ્ત જલેબી છે એ. આ જલેબી હું ખાઈ રહ્યો છું, બહુ સરસ છે. અને જલારામ કાઠિયાવાડી હોટલ છે. જ્યારે પણ તમે મુંબઈથી આવો તો જલારામ કાઠિયાવાડ હોટલની અંદર નાસ્તો કરજો, જમજો, બહુ સરસ જબરદસ્ત છે. હકીકતમાં જલેબી પ્યોર સારી છે બહુ. અત્યારે અમે જલેબી અને વણેલા ગાંઠિયા ખાધા, ખાલી જલેબી એકદમ બહુ આનંદ આપે.
ફાફડા બી સરસ આવે.
Thank you sir, thank you.
આજે અતુલભાઈ નાસ્તો કરાયા, જલેબી અને વણેલા ગાંઠિયા, બહુ મજા આવી ભાઈ. અતુલભાઈ, એ ફેમિલી રૂમ હે ક્યાં? ક્યાં બાત હે, ક્યાં બાત. પટેલ, એક અત્યારે જે સિઝન છે ને એ બહુ મંદીની હાલી રહી છે, ધંધા બહુ મંદા છે, તો શું વિચાર કરો છો?
જોઈએ હવે આગળ મોમેન્ટ કેવું જાય છે.
હાઈવે ઉપર ઊભા છો તમે, ધંધા મંદા હે, ચલતા નહીં હે સાલા, ક્યાં ચલાएगा ભાઈ, કેસે કરેગા?
हमारे धंधे हाईवे पे ही है।
ભારતીય સંસ્કૃતિને અનુસંધાન ધ્યાનમાં રાખીને જ આપણે કપડાં વેચીએ છીએ.
હા હા, કેટલા વર્ષથી તમે અતુલભાઈ સાથે પાર્ટનર છો?
5 વર્ષ.
5 વર્ષથી પાર્ટનરશીપ છો, કેવું લાગે છે તમને?
સારું લાગે છે.
પાર્ટનરશીપ કરવી જરૂરી છે?
જરૂરી છે, બધાને મળી જૂટીને રહ્યો તો સારું.
એમ નહીં, અતુલભાઈ ક્યારે તમારા ઉપર ગુસ્સા થઈ જતા હશે, તમે પણ ટાઈમ માફ કરી દેતા હશો તો જ પાર્ટનરશીપ ટકે.
ના ના, મોટા ભાઈ છે મારા. હા હા, મોટા ભાઈ છે મારા.
અત્યારે પાર્ટનરશીપની જરૂરી છે.
એ મને વટે મારા સારા માટે જ વટતા હશે. અહીંયાનું ગુડ કલાકંદ ખાવાનું ગરમ કરીને.
ગોળ કલાકંદ એટલે ગોળમાં બને છે?
હા હા, ગોળમાં ગરમ કરીને ઘી નાખીને બનાવીને આપે.
શું વાત કરો છો?
હા.
એમ खाना भी रहता है सर?
जी।
क्या खिलाते हो? सुबह कितने बजे खोलते हो
सुबह 7 बजे। नहीं, नाश्ता में रहेगा, इडली रहेगा, वड़ा रहेगा, गाठिया, फाफड़ा, जलेबी, South Indian, Haloli.
आप? South Indian Haloli के पास है। मनोर कितना लगता है यहाँ से?
मनोर से 3 किलोमीटर हलोली।
हलोली। और बॉम्बे कितना लगता है यहाँ से सर?
बॉम्बे इधर से 60 किलोमीटर।
60 किलोमीटर।
एकदम लाइव।
लाइव देते हो, जलेबी फाफड़ा भी लाइव देते हो, और सफाई भी चालू ही रहता है तुम्हारे?
सब लाइव मिलेगा, एकदम पूरा दिन।
बाथरूम में भी ऐसी बिठाया है।
तो।
<laughs> कितने खुश हो गए देखो बच्चे लोग। साल का पहला दिन। જલારામ હોટલ એટલે કેવું ન પડે, કાઠિયાવાડી હોટલ. અને મારી સાથે બાદશાહ ખાન છે. અને બાદશાહ ખાન, લંબુજી લંબુજી બોલો ટીંગોજી, મેરે રસ્તે પે ટાંગ ના અડાણ. શું કરો છો?
Welcome.
હા હા, બીજું શું કરો છો?
બસ ગેટ ખોલીએ.
ગેટ કેવી રીતે ખોલો?
હાથ.
કેટલો વજન છે તમારું?
મારો છે 35 કિલો.
રહેવાનું ક્યાં તમારું?
સુરત.
કેટલી રોટલી ખાવ છો?
હું તો રોટલીમાં તો ચાર રોટલી.
શું વાત કરો છો, 4 રોટલી બસ?
બસ.
કેટલી ઉંમર છે અત્યારે?
મારી છે 35.
35 વર્ષ. લગ્ન કરી લીધા?
હા.
ઓહો, વાઈફ?
વાઈફ છે ને.
છોકરા?
છોકરી છે.
કેટલા છોકરા?
બે છોકરી.
શું કરે છે?
સ્કૂલ જાય.
હે, શેઠની ગાડી ક્યાં સાફ કરી હોય તો કેવી રીતે ટૂલ લગાડો કે એમ જ કરી નાખો?
ના, એટલે આપણે
ઉપર જમ્પ મારીને.
<laughs>
આજે નવું વર્ષ છે અને નવા મહેમાન છો તમે, તમને મળીને બહુ આનંદ આવે છે.
હા.
હા? ઊભા તો રહો, ઊભા તો.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ. ફરી મળશું આપણે.
1 તારીખ છે 2025, નવું વર્ષ છે.
હા હા.
પ્રકાશભાઈ.
અને બધાને રામ રામ, રાધે રાધે. જલારામ કાઠિયાવાડી હોટલ.